તો પોતા બધી ના હોય દીધી તો લાગે. હું નાખું હું ના યાર, કોઈને બકવાસ નહીં. પકોડી હું પકોડી ખવડાવું. હા, કાકા નુકસાન ના પડું છું.
એટલે આધાર કાર્ડ મેં તો કુમાર આસ્તા બે તળવાનું.
નહીં જો, વધારે નહીં, કોઈ નહીં ખાવી. કોઈ તો હવાઈ ગયું હોય, કોઈ હવાઈ ગયું.
જો આ ગ્રુપમાં આવ્યો મેસેજ જોજે,
બાઈક લે. હા, બાઈક બાઈક લે.
લાઈવ જો યુટ્યુબમાં ચાલુ થઈ જજો.
પણ કોઈ નહીં ચોય નહીં કોઈ પોતા નહીં.
હું લ્યા તમે જોતો તો અલે આ ચાલુ જ છે.
યસ, હમ હું ક્યાં એવું જ ના ખુલે આપો. એ ઉપેરા સંગઠનમાં જોજે આવ્યું, લાઈવ ચાલુ થયું.
હું એમ જ કહું, ઘેરથી લઈને આવો કે
તો ગાઈસ મતદાન હજી ચાલુ, ઉપેરાનો સમ વારો તો હજી કલાક દોઢ કલાક પછી આવે એવું લાગે. હાલ તો બીજા બીજા ગામોનું ચાલે. જો આપણા ગામના બધા યુવાનો આવી ગયા, આજુ જે જીતી ગયા એ ખુશી મનાવે, મોજ મોજ.
આપો પટેલો હરાવાના છે.
વાલાજી ડીજે કોનું કર્યું?
લાઈવ
નહીં બોલે,
હા, ગુનાઈ નું કોણ કલાકાર?
ગુનાઈ.
કલાકાર અરે આ કે લોકો
આ જો ગામના માણસો બધા આવી ગયા. ચો આપડે બીજા બધા ચો હા, હજી તો વાર આપડે લગભગ ટાઈમ થા.
ફરાની મતલબ
ના ના.
તો ગાઈસ અલ્યા હવે બેઠા બધા કલાકાર. હું કયો ઓહો, જો આપડા ઉપેરા ગામના બધા બેઠા છે. આ મંગોભા, મંગાભા બે શબ્દ બોલો.
શું હાલ ના બોલાય?
હાલ ના બોલે.
ના, હાલ ના. પછી બોલાય, હાલ ના.
લાઈવ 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 યુટ્યુબ પર લાઈવ ચાલુ છે.
ગામના મિત્રો બધા આવી ગયા, ફૂલ ભીડ હતો. ભરતજી, હા, લાઈવ ચાલે યુટ્યુબ પર. ઓહો, જો તા ફોનમાં છે સરપંચ ઉદયજી, ભરતજી,
હું કહું લા બે શબ્દો લા.
યુટ્યુબ પર લાઈવ ચાલો.
નહીં કેવું, નહીં કેવું.
લે, તમારા ફોનમાં ચાલુ છે. તો આ ઉપેરા ગામના બધા હોય બેઠા છે આપડે. હજુ આપડે લગભગ કેટલા વાગે હાલ?
નવ વાગશી રાતે, નવ
લગભગ તો સાત વાગી જાય.
નવ વાગશી.
આ જો ફૂલ ભીડ ચાલે, પબ્લિક બધી આપણા ગામના બધા. હજી બીજા ગામનું મતદાન ચાલે,
અરે અમાર મેન આગેવાન શું બતાવજો. ઉપર આવરી પૂરા સરપંચ. આપણે આવી ગયા કાલ, બતાવ્યા બધું તમને.
ગ્રુપમાં ચાલુ છે.
અમને લેજે લે, આગળ લે શેઠ.
બધાને લઈ લીધા લ્યા, બધાને લઈ લીધા, ટેન્શન ના લે. બધાને બા ભરતજી, આપડે ઠાકોર આમ ઘણા જીતે હો યાર, નહીં કે
નવ્વાણું ટકા ઠાકોર જ જીત્યા બધા ભાઈ.
એટલે મારો મારો લઈ લે.
આ બધા જો બહુ માહોલ છે. અને અમારા સભ્ય હુરીના સભ્ય હુરીના સભ્ય છે.
લાઈવ ચાલો યુટ્યુબ ઠાકોરજી.
અરે અને નવ્વાણું ટકા તો એને બહુમતીથી જીતી જશે.
સભ્યશ્રી અમારા પ્રકાશભાઈ આવી ગયા, જંગી બહુમતીથી જીતાડવાના. હા ભાઈ,
અને આ બધા ઉભા છે.
રિઝલ્ટ ની વાત જોઈ રહ્યા ભરતજી.
આ જો આ માસ્તર છે, આ બધા છે, અરવિંદભાઈ છે, રાજુભાઈ, આ બાજુ વિહાજી, સંજયજી, પ્રકાશજી, આ ગોવિંદજી છે. અને મુએ શું આમ જોજો મને આ બધા જયેશજી આયા, રાકેશજી, બધા ઘણા છે.
ના ના,
બહુ મોજ કરાય યાર.
ભરતજી, ગોવિંદજી.
આ બધું ચાલુ મને લીધો લે ભરતજી, હું આવ્યો.
હા.
ડાયરેક્ટર ભરતજી સાહેબ.